બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાની નર્મદા મુખ્ય કેનાલમાં એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. તો જમણા પુલ અને લુણાલ પુલ વચ્ચેના વિસ્તારમાંથી આ મૃતદેહ મળી આવ્યો હતો. સ્થાનિક રહીશોએ પાણીમાં તરતા મૃતદેહની જાણ થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને કરી હતી. તો ફાયર ઓફિસર વિરમજી રાઠોડની ટીમે તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચીને કેનાલમાંથી મૃતદેહને બહાર કાઢ્યો હતો. તો મૃતક યુવકની ઓળખ થઈ શકી નથી. તેના જમણા હાથમાં ચાંદીની વીંટી અને ડાબા હાથમાં કાળા રંગની ઘડિયાળ પહેરેલી છે. તો મૃતકની ઓળખ માટે આ સિવાય કોઈ અન્ય પુરાવા મળ્યા નથી, જેને લઈ ફાયર વિભાગની જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે કે જો કોઈ વ્યક્તિ મૃતક યુવકને ઓળખતી હોય તો તેના પરિવારજનોને જાણ કરવામાં આવે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.